નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સમસ્ત બાબરિયાવાડ ગુર્જર પ્રજાપતિ સમાજનો સમૂહ લગ્ન ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો. દર વર્ષની માફક આ વર્ષે પણ શ્રી સમસ્ત બાબરિયાવાડ ગુર્જર પ્રજાપતિ સમાજનો 20મો સમૂહ લગ્ન ઉત્સવ ભવ્યથી ભવ્ય રીતે રાજુલા શહેરમાં પ્રજાપતિ નગર ખાતે યોજાયો, જેમાં પ્રજાપતિ સમાજના તમામ આગેવાનો તેમજ સાધુ સંતો તેમજ દાતાઓ સહિતના વિવિધ લોકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા. આમંત્રિત મહેમાનો તથા અધ્યક્ષસ્થાને મહેશભાઈ લક્ષ્મણભાઈ ટાંક તથા બધા જ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો. આજના સમૂહ લગ્નના કાર્યક્રમમાં 8-9 દંપતીઓ જોડાયેલા, જેમાં આજના આ સમૂહ લગ્નમાં શાસ્ત્રી તરીકે કિરીટ દાદાએ શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન કરાવેલા. આજના કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ તમામ દાતાઓનું સન્માન કરવામાં આવેલું તેમજ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવેલું. સાથે સાથે આજના આ કાર્યક્રમમાં સ્વાગત ગીત સહિત વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવેલી. આજના કાર્યક્રમમાં પીઠાભાઈ નકુમ, ડૉક્ટર વાઘમસિંહ સાહેબ, રઘુભાઈ ખુમાણ, રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ તેમના પ્રતિનિધિ તરીકે તેમના પુત્ર ભાવેશભાઈના કાર્યક્રમમાં ખાસ હાજરી આપેલી. સમૂહ લગ્ન કાર્યક્રમમાં સમૂહ લગ્ન કમિટી દ્વારા તમામ સુંદર વ્યવસ્થાઓ ગોઠવવામાં આવેલી. અંતમાં સમૂહ લગ્ન કમિટીના પ્રમુખ મંજીભાઈ ટાંક અને ઉપપ્રમુખ ત્રિભુવનભાઈ ભૂતૈયા તથા કમિટીના દરેક સભ્યો દ્વારા તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવેલો. આજના આ કાર્યક્રમમાં ડીવાયએસપી હરેશ વોરા ખાસ ઉપસ્થિત રહેલા અને કમિટી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવેલું. ત્યારે તેમને પણ આ સમૂહ લગ્નનું આયોજન નિહાળેલું અને સમૂહ લગ્ન કમિટીને આ સુંદર કાર્ય કરવા બદલ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ગંગાજળના સંકલ્પ તન વખત દરેક યજમાનો વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી નામનો ઉચ્ચાર કરીએ ભાઈ. વિષ્ણુ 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 શ્રીમદ ભગવત મહાપુરુષ વિષ્ણુ.
બસ બસ, સરસ.
આજના અધ્યક્ષ આપણે મહેશભાઈ લક્ષ્મણભાઈ ટાંક કે જે અનુમતિ આપી છે એને જ્ઞાતિ પ્રમુખ તરીકે હું ટેકો જાહેર કરું છું. અને આપણે આ પ્રોગ્રામ નિર્વિઘ્ને આપણે ગણપતિ દાદા આપા ગીગાની, શામજી બાપુની જય, શ્રીબાઈ માત કી.
આપણી જ્ઞાતિના મુખ્ય આગેવાનો જેમાં સુરતના છે, અમદાવાદના છે, મહુવાના છે, પછી ડૉક્ટર સાહેબો છે, ઘણા ઘણા છે, બધાને હું આવકારું છું. અને દરેક 8 દીકરીઓ, પહેલાં તો હું આપને એ કહેવા જઈ રહ્યો છું કે આપણો 20મો સમૂહ લગ્ન રાજુલામાં છે અને દરેક વખતે બધાના સહકારથી સરસ રીતે સમૂહ લગ્ન આપણો થાય છે.
આજના 20મા સમૂહ લગ્નમાં ઉપસ્થિત આપણે કુંભાર જ્ઞાતિના દરેક આગેવાનોનો, સ્ટેજ ઉપર ઉપસ્થિત દરેક મહાનુભાવો, આજે તમને ખ્યાલ હશે તો આજે 17 તારીખમાં રાજુલા જાફરાબાદમાં કે અમારા વિસ્તારમાં ઝાઝા સમૂહ લગ્ન છે, એટલે મારા બાપુજીના પ્રતિનિધિ તરીકે હું અહીંયા હાજરી આપી છે. અને આમ જોવા જાય તો રાજુલા જાફરાબાદ અને અમરેલી જિલ્લામાં જેટલા સમૂહ લગ્ન થાય છે એવા કોઈ જિલ્લામાં થતા નહીં હશે. અને મારી ખુદની એક બેન છે, મોટી બેન રીનાબેન, તેમના એ લગ્ન સમૂહ લગ્નમાં થયા છે. અને મારા મોટા પપ્પાની બધી દીકરીઓ પણ સમૂહ લગ્નમાં પરણાવી છે. એટલે આ સમૂહ લગ્નનો લાભ તો દરેકને લેવો જોઈએ. એવું નથી કે આ ગરીબો માટે છે ના, પણ મારા મોટા પપ્પા ખુદ મિનિસ્ટર હતા તો પણ એની દીકરીઓ પણ સમૂહ લગ્નમાં પરણાવી છે.
આજ રોજ આપણા સમાજનો 20મો સમૂહ લગ્ન સમારોહ છે, જેમાં 8 દીકરીઓના આપણે લગ્ન રાખેલા છે. જેમાં આજના અધ્યક્ષ મહેશ લખમણભાઈ ટાંક તથા ભરતભાઈ લખમણભાઈ ટાંક, જે આપણે મારા ફુવા થતા લખમણભાઈ ટાંક, એના અધ્યક્ષ સ્થાને મુખ્ય દાતા છે. એમને હું હૃદયથી મારા ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું કે જે કાંઈ આપે આપ્યું છે એનીથી બમણું આપને ભગવાન આપે. તેમજ આજના મુખ્ય મહેમાનો ઘણા લગ્ન હોય, લગ્ન તારીખો હોય, જેથી હાજર નથી રહી શક્યા.
મિત્રો, શિક્ષણની મારે વાત કરવી છે ત્યારે વિદ્યા જે મળે છે ને, એટલે એક શ્લોક છે નાનો એવો કે વિદ્યા દદાતી વિનયમ, વિનયાદ યાતિ પાત્રતામ, પાત્રતામ ધનાપ્નોતિ, ધનાત ધર્મ તત સુખમ. આનો અર્થ એવો થાય છે કે વિદ્યા વિનયથી મળે છે અને વિનયથી પાત્રતા મળે છે અને પાત્રતાથી ધન અને ધનથી સુખ અને વૈભવ મળે છે. અને આ સર્વેમાં સૌથી સારો ગુણ હોય ને તો એ જ્ઞાન છે.
હવે વધારામાં હું કશું કહેતો નથી, પણ વધારેમાં વધારે આપણે માટીના વાસણનો ઉપયોગ કરવો જોઈએ, જેથી માટીના વાસણથી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આપણા કુંભાર ભાઈઓ જે માટીકામનો ધંધો કરે તેમને પૂરી રોજગારી મળી રહે.
સૌ પ્રથમ તો આ રૂડી ધરતી આજે કેટલી પાવન થઈ રહી છે કે જ્યાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ઉપસ્થિત આદરણીય મહેમાનગણો, ગુરુજનો, વડીલો, માતાશ્રીઓ, ભાઈઓ, બહેનો તથા સૌ નવદંપતીઓને આ કુંભાર સમાજની દીકરી આસ્થા ટાંકના શત શત પ્રણામ.
આજના શુભ દિવસે જેઓ સંસારની અંદર પગલાં માંડી રહ્યા છે, એવા નવ દંપતીને આપણે ઠાકોરજીને પ્રાર્થના કરીએ કે એમનું લગ્ન જીવન સુખ રૂપ અને લાંબુ આયુષ્ય સાથે જીવે અને સમૃદ્ધિ, સંપત્તિ અને પોતાની શક્તિ સાથે આગળ વધે એવી આપણે ઠાકોરજીને પ્રાર્થના કરીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.